આજ રોજ Mahemdavad તાલુકાના બેરોજગાર યુવાન અને યુવતીઓ માટે ચિંતિત એવા કાશીબા હોસ્પિટલના મેનેજર અને કેપી ગ્રુપ ઓફ ગુજરાતના પ્રમુખ કલ્પેશભાઈ પટેલ, ઉપપ્રમુખ નિશાબેન પટેલ દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાર્મા કંપની સાથે મળીને ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યા હતા, જેમાં Mahemdavad તાલુકાના અને ખેડા જિલ્લાના અન્ય તાલુકાઓમાંથી કુલ એકસો પચીસથી વધુ બેરોજગાર યુવાનો અને યુવતીઓનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા, જેમાં ત્રેસઠ યુવતીઓ અને યુવાનોને નોકરી માટે સિલેક્શન કરવામાં આવ્યું હતું અને આવતીકાલથી જ તેઓને ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા કેપી ગ્રુપ ઓફ ગુજરાતના પ્રમુખ કલ્પેશભાઈ પટેલ રજૂઆત કરી હતી, જે માન્ય રાખી બસ સર્વિસ આપીને યુવાન અને યુવતીઓને સવારે બસ લેવા માટે અને મૂકવા આવશે. અને સાથે કાશીબા હોસ્પિટલના ડોક્ટર રવિન્દ્રસિંહ ઝાલા દરેક યુવાન અને યુવતીઓને ખૂબ ખૂબ અભિનંદન અભિનંદન પાઠવ્યા હતા અને દર મહિને આવી ભરતી મેળાનું આયોજન કરવામાં આવે. સાથે ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા કાશીબા હોસ્પિટલના ડોક્ટર રવિન્દ્રસિંહ ઝાલા, ડોક્ટર સલોનીબેન ઝાલા અને મેનેજર કલ્પેશભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. આવો સૌ સાથે મળીને યુવક અને યુવતીઓનું સન્માન કરીએ અને કરાવીએ.
મારું નામ પ્રિયંકા નરેન્દ્રભાઈ ધોબી છે. કે કેપી ગ્રુપ ઓફ ગુજરાત કલ્પેશભાઈએ અમને જે જોબ ઓફર કરી છે, અમે સિલેક્શન થઈ ગયા છે, એના માટે thank you.
Vasava Vijaykumar Jayantibhai, best ફાર્માસ્યુટિકલમાં ભરતી રાખેલી છે કાશીબા હોસ્પિટલમાં, તેમાં મારું સિલેક્શન થઈ ગયું છે. કેપી ગ્રુપનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ રોહિત કિંજલબેન કાલિદાસ છે. આજે આ કાશીબા હોસ્પિટલમાં ઇન્ટરવ્યૂ હતું ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા, જેમાં આજે મારું સિલેક્શન થઈ ગયું છે. એ બદલ કંપનીને હું ખૂબ ખૂબ આભાર માનું છું.
એ આજે આજે કાશીબા હોસ્પિટલમાં કેપી ગ્રુપ ઓફ ગુજરાત તરફથી જોબ મેળાનું આયોજન કરેલું, જેમાં મેં ઇન્ટરવ્યૂ આપ્યું અને જેમાં ખૂબ સારું રહ્યું અને મારું ઇન્ટરવ્યૂમાં હું પાસ પણ થઈ ગયો. તો એની માટે કલ્પેશભાઈનો ખૂબ ખૂબ આભાર, કેપી ગ્રુપનો આભાર.
મારું નામ મહેરિયા હેમાંગી પ્રવીણભાઈ છે. આજ કેપી ગ્રુપ ગુજરાત દ્વારા રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં મારું સિલેક્શન થઈ ગયું છે, તેમ બદલ કલ્પેશભાઈનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ મલેક માધવ હુસેન મહેબૂબમિયા મલેક, ગામ રેણા. કેપી ગ્રુપ દ્વારા અહીં કાશીબા હોસ્પિટલમાં ઇન્ટરવ્યૂનું રોજગાર મેળાનું આયોજન કરેલ હતું. એની અંદર કલ્પેશભાઈ પટેલે સારું માર્ગદર્શન આપી અને અમારું સિલેક્શન કરેલ છે. એમનો ખૂબ ખૂબ આભાર.
ભારતીબેન પટેલ, Mahemdavadથી આવું છું. આજે કાશીબા હોસ્પિટલમાં કેપી ગ્રુપનું રોજગાર મેળાનું આયોજન રાખેલ છે. એમાં ફાર્મસી કંપનીનું અમારે સિલેક્શન થયેલું છે, તો કેપી ગ્રુપ અને કલ્પેશભાઈનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ સોલંકી વિપુલ, રહેવાસી બડોદરા ગામ. આજે કેપી કેપી ગ્રુપ દ્વારા કાશીબા હોસ્પિટલમાં રોજગાર મેળાનું આયોજન કરેલ હતું. એમાં મારું સિલેક્શન થઈ ગયું, તે બદલ કલ્પેશભાઈને ખૂબ ખૂબ આભાર.